નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. Navratri ચાલી રહી છે, થોડા સમયમાં દિવાળીનું આગમન થશે. ગુજરાત સહિત સમગ્ર ભારત વર્ષની અંદર એક આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ જોવા મળે, પરંતુ ગુજરાતની અંદર તંત્રના અણઘડ વહીવટને કારણે લોકો પારાવાર મુશ્કેલી અનુભવી રહ્યા છે. નાની નાની બાબતોને હેન્ડલ કરવાની અણઘડ વૃત્તિ અણઘડ પ્રવૃત્તિને કારણે લોકોનું જીવન દુષ્કર બની ગયું છે. આ અત્યારે વર્તમાન સરકાર ભાજપની સરકાર છે, પરંતુ આપણે એવું કહી શકીએ કે આ સરકાર મોદી વિરોધી સરકાર છે. એવું કેમ? તો તેના વિશે આજે આપણે વાત કરીએ. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમ કહે છે કે વોકલ ફોર લોકલ, એટલે કે સ્થાનિક વેપારીઓ પાસેથી અને સ્વદેશી વસ્તુઓ ખરીદો, આવું તેઓ કહે છે, કારણ કે આપણે વિદેશીઓ સાથે હરીફાઈ કરવાની છે. પરંતુ ગુજરાતનું તંત્ર તેમની આ વાતથી વિરુદ્ધનું વર્તન કરી રહ્યું છે. વોકલ ફોર લોકલ માટે વેપારી પાસે આપણે, સ્થાનિક વેપારી પાસે આપણે ખરીદ કરવા જવું પડે, પરંતુ કોઈ પણ આગોતરા આયોજન વગર કોઈ પણ જગ્યાએ રોડ ખોદી નાખવામાં આવે છે, ગટર ખોદી નાખવામાં આવે છે અને રોડને બંધ કરી દેવામાં આવે છે. દિવાળીનો માહોલ છે, લોકો વેપારી પાસેથી ખરીદી કરવા જવાના હોય તે રસ્તો અચાનક બંધ હોય છે, આથી તે અન્ય જગ્યાએ જતા રહે છે. તો વોકલ ફોર લોકલને કેવી રીતે તમે પ્રોત્સાહન આપશો? અમરેલીની વાત કરીએ તો અડધાથી વધારે રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. કોઈ આગોતરું આયોજન નહીં કે અહીંયા આપણે એક રસ્તો બનાવવાનો છે, નવો રોડ બનાવીએ છીએ તો દિવાળી પર બનાવો કે દિવાળી પછી બનાવો, અને જો તમે દિવાળી ઉપર બનાવો છો તો સ્થાનિક વેપારીઓની શું દશા થશે જો તમે રોડ બંધ કરી દેશો? આવું કોઈ આયોજન કરવામાં આવતું નથી. રેલવે ટ્રેક બને છે, ગરનાળા બને છે, તો તેનો સાઈડમાંથી નીકળવાનો રસ્તો નહીં, તેના કારણે લોકો અવઢવમાં મુકાઈ જાય છે કે કઈ બાજુથી ડાયવર્ઝન વગર કઈ બાજુથી આપણે જવું. અમરેલીના ચક્કરગઢ રોડ પર ગરનાળું બની રહ્યું છે, એ ગરનાળાનું કોઈ ડાયવર્ઝન નહોતું, એટલા માટે સ્થાનિક લોકોએ વિરોધ કર્યો. વિરોધ કરતા એક બાજુનો જે સરદારનગર શેરી નંબર એકનો વિસ્તાર છે ત્યાં ખૂબ નાની ગલી છે, ત્યાંથી ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું. હવે તે નાની ગલી છે ત્યાં ટુ વ્હીલર જેમ તેમ કરીને ચાલે ત્યાં આખો ટ્રાફિક ત્યાંથી ચાલવા લાગ્યો, ભલે ટુ વ્હીલર ન ચાલે, પરંતુ ચક્કરગઢ રોડમાં પર એક વિશાળ સંકુલ, શૈક્ષણિક સંકુલ આવેલું છે, જે જેમાં હજારો વિદ્યાર્થીઓ ભણે છે. હવે આ ગલીના રહેવાસીઓની શું દશા થાય? તેમણે પછી તે રોડને તે ગલીને બંધ કરી દીધી, જેમાં એક જ વાહન ચાલે તેટલી તેમણે જગ્યા રાખી. તેમના બાળકો રમતા હોય, વાહનો ફટાફટ નીકળે, વૃદ્ધો બહાર બેઠા હોય શેરીમાં, તેમની શું દશા થાય? કોઈ આયોજન નહીં કે આપણે આવડું મોટો અંડરબ્રિજ બનાવીએ છીએ, ગરનાળું બનાવીએ છીએ, તો સૌથી પ્રથમ આપણે આનું ડાયવર્ઝન વ્યવસ્થિત તૈયાર કરવું પડે. ગમે ત્યારે આપણે અચાનક સવારે નીકળીએ અને આ રસ્તો બંધ છે તે જોવા મળે, ગમે ત્યાં રોડ બનતો હોય અને રોડના કામ મંથર ગતિએ, ગોકળ ગાયની ગતિએ ચાલે. ક્યારે શરૂ તો થઈ જાય પણ પૂરા ક્યારે થશે તે નક્કી નહીં. ગમે ત્યારે ગટરો ખોદેલી જોવા મળે, ગટરના ઢાંકણા ખુલ્લા જોવા મળે. તો નરેન્દ્ર મોદી એમ કહે છે કે વોકલ ફોર લોકલ, તો જે રસ્તાઓ ખોદી નાખ્યા છે ત્યાં વેપારીઓ નહીં બેસતા હોય? હવે તે રસ્તો તમે બંધ કરી દો તો તે વેપારીને દિવાળીની સિઝનમાં શું સમજવાનું? તો આ તમારી મોદી વિરોધી નીતિ છે. બીજી વાત, સ્વચ્છ ભારત અભિયાન, કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે. હવે નરેન્દ્ર મોદીનું આ સ્વપ્ન છે કે ભારત આખું સ્વચ્છ હોવું જોઈએ, તો સ્વચ્છતાના સ્વચ્છતાના નામે કરોડોના કૌભાંડ થઈ રહ્યા છે. ચારેય બાજુ ગંદકીનો માહોલ છે, કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ દેવાઈ રહ્યા છે, અવનવા વાહનો વિકસાવાયા છે, ભૂગર્ભ ગટરો બની છે, પરંતુ આ બધા જ પૈસામાંથી કેટલા પૈસા ઉપયોગમાં આવે છે અને જો તે ઉપયોગમાં આવતા હોય તો આ ગંદકીનું સામ્રાજ્ય કેવી રીતે છે? ત્રીજો એક પ્રશ્ન, રખડતા ઢોરનો પ્રશ્ન. ભાજપ સરકાર એમ કહે છે કે આપણે ગાયનું પૂજન કરવું જોઈએ, ગાયને સાચવવી જોઈએ, તો આ ગાયો આટલી બધી રોડ પર રખડે છે કેવી રીતે? તો સરકાર કઈ નીતિ અનુસાર કામ કરે છે તે એક વિચારવાનો પ્રશ્ન છે. આપણે કંઈ ભાજપનો કે કોઈનો વિરોધ નથી કરતા, પરંતુ જે તમારો શીર્ષ નેતા કહી રહ્યો છે કે મારે સ્વચ્છ ભારત જોઈએ તો તમે અસ્વચ્છ કરી નાખ્યું છે. તમે તે એમ કહે છે કે મારે વોકલ ફોર લોકલ જોઈએ છે, તો તમે તેનાથી વિપરીત ચાલીને જ્યાંથી લોકલ ખરીદી કરવાની હોય તેના રસ્તા બંધ કરીને બેઠા છો. દિવાળીના સપરમાં દિવસે તમારી ગટરો ઉભરાઈ રહી છે, ગંદકીનું સામ્રાજ્ય છે.
એટલે કહેવાનો મતલબ એમ છે કે તંત્રની આવડત, પુષ્કળ ગ્રાન્ટો આવે છે સમગ્ર ગુજરાતની અંદર, અત્યાર સુધીમાં ક્યારેય ના આવી હોય એટલો પૈસો આવી રહ્યો છે, એટલી બધી ગ્રાન્ટો ફાળવાઈ રહી છે. ધારાસભ્ય કોઈ પણ પાર્ટીનો હોય, પુષ્કળ પ્રમાણમાં પૈસો, પણ તે પૈસાને વાપરવાની જે પદ્ધતિ છે તે એકદમ અણઘડ તગલખી પ્રકારની છે. આજે આ આ ખોદી નાખ્યું, છ મહિના પછી પાછા તે ખોદતા હોય છે. તો કોઈ પૂર્વ આયોજન વગરનું કામ થતું નથી. જો તમે ક્યાંય રસ્તો બનાવો છો, ક્યાંય ગરનાળા બનાવો છો, ક્યાંય ઓવરબ્રિજ બનાવો છો, ક્યાંય ગટર બનાવો છો, તો તમારે તેનું પૂર્વ આયોજન કરવું પડે કે અહીંયાના સ્થાનિકોને કેટલી તકલીફ પડશે. હવે કેટલીક કેટલીક જગ્યાએ તો ત્રાસા ગરનાળા બનાવી નાખ્યા છે. હવે રાત્રે કોઈ લાઇટ વગરનું વાહન ત્યાં જાય તો સીધું સામેની દિવાલે અથડાઈ જાય. આવી રીતના ક્યાં એન્જિનિયરો તમને મળી જાય છે તે ખબર પડતી નથી. દરેક કામની અંદર પૈસા ક્યાંથી મળે તેની એક નજર રાખવામાં આવે છે. એકના એક કામ ત્રણ ત્રણ વખત કરવામાં આવે છે. દિવાળીના દિવસો છે, કનેક્ટિવિટીની બાબતમાં જોઈએ તો એસટી તંત્રની અંદર કોઈ પણ આગમચેતી વગર ગમે તે રૂટને બંધ કરી દેવામાં આવે છે. કોઈ પણ ઇન્ટિમેશન આપવામાં આવતું નથી કે તમે આ બસ આવતીકાલે નહીં ઉપડે. આ તો બસ સ્ટેન્ડમાં જઈને પેસેન્જર બેઠો હોય અને તેને ખ્યાલ આવે કે આપણી બસ આજે આવવાની નથી. આ કઈ રીતનો વહીવટ ચાલે છે? નવી નવી બસો આવે છે પુષ્કળ પ્રમાણમાં, ત્યાં પણ પૈસા, એરપોર્ટ જેવા બસ સ્પોટ બનાવી નાખ્યા છે, પણ તે બસ સ્પોટ ખાલી બેસવાના છે, ત્યાંથી બસમાં બેસવાનું છે, તો બસો તો ચાલતી નથી. કેટલા બધા લાંબા રૂટોને બંધ કરી દેવામાં આવ્યા છે, કેટલા બધા ગામડાના રૂટોને બંધ કરી દેવામાં આવ્યા છે. કોઈ નેતા આવે એટલે સો દોઢસો બસો આપણને દેખાય છે, અને જ્યારે રૂટીનમાં જવાનું હોય ત્યારે બસનો અભાવ આપણને જોવા મળે. સ્ટાફના અભાવે એસટી અટવાઈ રહી છે, બસોના અભાવે એસટી અટવાઈ રહી છે. તો આ એસટી બસ પોર્ટમાં બેઠેલો પેસેન્જર યાત્રી બહાર નીકળી અને પ્રાઇવેટ વાહનને મોં માગ્યા ભાડા ચૂકવવા મજબૂર બને છે. આમાં ક્યાંક સાંઠગાંઠ તો નથી ને? આવું કેમ થઈ રહ્યું છે કે કોઈ લાંબા રૂટની બસ છે, અચાનક કેન્સલ કરી નાખવામાં આવી અને ત્યાંના પેસેન્જરો રજડી પડ્યા, તો તે પેસેન્જરોને બહાર નીકળીને ત્યાં બહાર વાહન ઊભું હોય છે અને જે ભાડું હોય કે સો રૂપિયા ભાડું હોય તો તેને બસો રૂપિયા દઈને જવું પડે છે.
આવું બધું ચાલી રહ્યું છે. નરેન્દ્ર મોદી એવું વિચારી રહ્યા છે કે ગુજરાતના બસપોર્ટ બનાવી દીધા, આટલા બધા પૈસા, પરંતુ પૈસા આપવાથી અહીંયા નીચેનું જે તંત્ર છે તે કેવી રીતે કામ કરે છે? નીચેનું તંત્ર તો તેમની મહેનત ઉપર પાણી ફેરવવા બેઠું છે. માત્ર મોટી મોટી વાતો આત્મશ્લાઘા કર્યા કરશે, સામે માઇક આવી જાય તો મોટા મોટા ભાષણ ઝીક્યા કરશે. કોઈને કંઈ જોવાની જવાબદારી જ નથી કે ભાઈ આપણે આ રસ્તો બનાવવાના છીએ તો આ પણ આપણા મતદારો છે, તો આમને આપણે કેવી રીતે તે તેમના એન્જિનિયરોને પૂછાય, જે તે વિભાગને પૂછવામાં આવે કે તમે આ ગરનાળું બનાવો છો તો આનું ડાયવર્જન ક્યાં છે? કોઈ બાબુશાહી છે, બાબુશાહી નોકરિયાતો પણ કોઈને પૂછતા નથી, કોઈને ગાંઠતા નથી, કારણ કે તેઓ ભલામણથી આવેલા હોય છે. તેમની ભલામણો એટલી મજબૂત હોય છે કે કોઈ સામાન્ય માણસ તો તેમની કાંકરી પણ ચલાવી ન શકે. એટલા માટે આપણે અત્યારે કહીએ છીએ કે આ વર્તમાન સરકાર ગુજરાતમાં અને વર્તમાન તંત્ર, સરકાર નહીં પણ તંત્ર, એ મોદી વિરોધી તંત્ર છે. મોદી ગમે તેટલા પૈસા મોકલે કે ગમે તેટલું સારું કરવાની સૂચના આપે, તેનાથી વિરોધી વાત અહીંયા થઈ રહી છે. સ્વચ્છ ભારત તો કે અસ્વચ્છ ગુજરાત કરી નાખ્યું છે. ચારે બાજુ રખડતા ઢોરના પ્રશ્નો છે, ગંદકીનું સામ્રાજ્ય છે. વોકલ ફોર લોકલની જગ્યાએ તમે વેપારી પાસે જઈ ન શકો તેવી રીતના બધા રસ્તાઓ બ્લોક કરી દેવામાં આવે છે. કંઈક તો આગોતરું આયોજન હોય ને, લોકોને જાણ થાય. જેવી રીતે પીજીવીસીએલમાં હોય છે કે ભાઈ આવતીકાલે અમે લાઇટ નહીં આપીએ, આ વિસ્તારમાં નહીં આપીએ, તો તમે કંઈક વૈકલ્પિક વ્યવસ્થા તો કરો કે ભાઈ આ રસ્તો અમે બંધ કરીશું તો આમના માટે આ રસ્તો અમે ચાલુ કર્યો છે. તો બીજે ક્યારેક પેસેન્જરોને, ક્યારેક વટેમાર્ગુઓને રસ્તા પર નીકળે ત્યારે ખબર પડે છે કે ઓહો, આ રસ્તો તો બંધ થઈ ગયો છે. આ ખૂબ ચિંતાનો વિષય છે. ઉપરાંત અન્ય એક વાત અમરેલી માટે સ્પેશિયલ, ખાસ અમરેલી માટે, કે દિવાળીના તહેવારો છે, ગામમાં ચહેલ પહેલ વધી છે, પાર્કિંગનો અભાવ જોવા મળે છે, ક્યાંય પાર્કિંગ નથી, તો વાહનોના ટ્રાફિક જામના રસ્તા જોવા રસ્તાઓ ટ્રાફિક જામ થઈ ગયેલા જોવા મળે છે. અમુક અમુક વિસ્તારોમાં જ્યાં નવી નવી હોસ્પિટલો બની છે તેમને મંજૂરી તો આપવામાં આવી છે, પણ તેમણે પણ પાર્કિંગની વ્યવસ્થાઓ રાખી નથી. ગામમાં શૌચાલયોની ખામી છે. અમરેલી સ્ટેશન રોડથી ટાવર રોડ સુધી જાઓ તો જો કોઈ ખરીદી કરવા નીકળ્યું હોય તો તેમને બાથરૂમ જવા માટેની જે પારાવાર મુશ્કેલી પડે છે તે શરમજનક બાબત છે, સમગ્ર તંત્ર માટે શરમજનક બાબત છે.
પરંતુ આમાંથી આપણે આવા આવા સમાચારો બનાવ્યા કરશું, આવા વિશ્લેષણો રજૂ કર્યા કરશું, કોઈને કશો ફરક નથી પડતો. આ જ મુદ્દા ઉપર આપણો આ પાંચમો વિડીયો છે કે અમરેલીમાં શૌચાલય ક્યારે બનશે? મુખ્ય બજારોની અંદર મહિલાઓ ખરીદી કરવા નીકળ્યા, બાળકો છે, કોઈ વૃદ્ધો છે, તો ક્યાં જશે તેઓ ખરીદી કર? તેમના માટે કોઈ વ્યવસ્થા નથી, મુખ્ય બજારોની અંદર નથી ને. તો આ તો અમરેલી આપણે ઘણીવાર એક્ઝામ્પલ, પણ દરેક મધ્યમ કદના શહેરોની આ જ હાલત છે. આંધળું ઓકે અને દસને રોકે તે રીતનો માહોલ છે. ગમે ત્યારે ગમે તે ખોદીને બેસી જાય છે અને લોકોને હેરાન પરેશાન કરી નાખ્યા છે. ગમે ત્યારે એસટીનો રૂટ બંધ કરી દેવામાં આવે છે. એટલે કંઈક સંજ્ઞાન લે. નરેન્દ્ર મોદીની મહેનત છે, તેના ઉપર એક વ્યક્તિના નામે ચૂંટાવ છો, પરંતુ ત્યારબાદ આ તમારી કાર્યક્ષમતા તો લોકોની સમક્ષ નજર સમક્ષ આવી ગઈ છે કે વહીવટી તંત્ર પર તમારી પકડ કેટલી છે. તમે સારા સારા ભાષણ કરો છો, પરંતુ તે ભાષણનું કશું આવતું નથી. આયોજન વગરનું અણઘડ રીતે રૂપિયો વેડફાય છે, અણઘડ રીતે બેફામ પૈસાનું પાણી થઈ રહ્યું છે. વિકાસના નામે તમે વાતો કરો છો, પરંતુ તે વિકાસ આટલા પૈસા વપરાવા છતાં ક્યાંય દેખાતો નથી. જે વાતની તમારે નોંધ લેવી જોઈએ, નહીં તો આ જ વાત, આટલા પૈસા, આ પબ્લિકના પૈસા, આટલા બધા પૈસા વપરાયા પછી જો આપણે ત્યાં ને ત્યાં હોઈએ તો તે ખરેખર તમારા માટે આત્મમંથનનો વિષય છે. નહીં તો આવતી ચૂંટણીમાં આ બાબત આપને ખૂબ નડી શકે છે. જય હિન્દ, જય ભારત.